આજથી નવરાત્રીના પાવન પર્વની શરૂઆત થઈ છે ત્યારે સુરતના અંબાજી અંબાની કેતન સહિત માતાજીના મંદિરોમાં ભક્તોના ઘોડાપુર ઉમટી પડ્યા હતા આજે સોમવાર 22 સપ્ટેમ્બર થી નોરાત્રીના પાવન અવસરેની શરૂઆત થઈ છે તો પ્રથમ નૂરતે વેલી સવારે સુરત અંબાજી મંદિર અંબાની કેતન ખાતે માતાજીની ભવ્ય પૂજા આરતી કરવામાં આવી હતી તો આ પ્રસંગે સુરત્યોની સુખ શાંતિ અને સમૃદ્ધિ માટે માતાજીના ચરણોમાં હાર્દિક પ્રાર્થના કરવામાં આવી હતી નોરાત્રી મહોત્સવ દરમિયાન માતાજીના આશીર્વાદથી સમગ્ર શહેરમાં શાંતિ, સહર્દ અને સુખ સમૃદ્ધિ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી પહેલા નવરાત્રીએ ભક્તોને રેલિંગ લગાવવામાં આવી છે પાણીની સગવડ કરવામાં આવી છે તેમજ વરસાદ કોઈ બી એ લોકોને ધક્કા નહીં હોય એ માટે બધા ભક્તોની સગવડ કર્યા અમારા સ્વયંસેવકો બધા જ ધ્યાન આપે છે અમે પાર્કિંગની પણ સગવડ કરી છે કે લાયક વડીલો સિનિયર સિટીઝન હોય એ ચાલી નહીં શકે એટલે અમે ભાડે રાખીને પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે જેટલી બનતી હોય એટલી અમે પાઠ ભક્તોને માટે આગ્રહથી અમે કરીએ છીએ કે એને સુવિધા મળે ને હજારો ભક્તો લાખોની ભગ્યામાં આવે હજારો આવે માં એમને આશીર્વાદ આપે ને ખૂબ ધન્યવાદ લઈ બને એ લોકોનું આરોગ્ય સારું રહે અને આશીર્વાદ લઈને જાય